નોકરી ધંધા વેપારમાં નીતિમત્તા પ્રામાણિકતા રાખજો તમે થોડી પણ અનિતિ રાખી એ કર્મ તમને લાગુ પડશે અત્યારે તમે અનિતિ થી કઈક કમાવી કંઈક કમાઈ લીધું આજે હમણાં બપોરે બાર વાગે એ તમારું કર્મ બંધાઈ ગયું નહીં છૂટાય એનું ફળ આવતીકાલે પણ મળી શકે છે વર્ષ પછી પણ મળી શકે છે પચીસ વર્ષ પછી પણ મળી શકે છે અને જીવનના છેલ્લા પાંચ વર્ષમાં તમે શારીરિક દુઃખોથી પીડાઓ એ રૂપે પણ મળી શકે છે એમાંથી કોઈ બાકાત નથી એ સિસ્ટમ તો બહુ જોરદાર છે ભગવાને ગોઠવેલી છે કોઈ રિશ્વત નથી લેતી એ સિદ્ધાંત છે કર્મનો ધ વર્લ્ડ ઇઝ રાઉન્ડ ઇટ હેઝ નો કોર્નર્સ સો ઇટ ડઝ ટુ કીપ યોર યોગ તમે જે ખોટું કરો છો એ પૃથ્વી ગોળ છે ગોળ હોય અને કોઈ ખૂણો ના હોય એટલે એને તમારું ખોટું સંગરવાની કોઈ જગ્યા નથી તમને એમ લાગે કે મેં એને છેતરી લીધો તમે જ છેતરા ગયા તમે એને પૈસાથી છેતરી લીધો તમે કર્મ થી છેતરાઈ ગયા એના કરતા બહુ જ મોટું નુકસાન છે અને નડશે ધંધામાં ખોટું કર્યું હશે ને એ ખાલી ધંધામાં જ નડે એવું નથી હોતું એ સિસ્ટમ હજી આપણને ખબર નથી એમાંથી થોડું ઘણું પતિ પત્નીના વચ્ચેના સંબંધોમાં પણ નડી જાય એ કર્મ કારણ કે તમે ખોટું કર્યું ને એ ખોટું ફળ તમને ગમે તે ડિપાર્ટમેન્ટમાં આવે આ તમને એક નવો કોન્સેપ્ટ ઘણા ખ્યાલ આવ્યો હશે આજે કે મેં ધંધામાં ખોટું કર્યું ને ખોટા પૈસા લીધા એટલે કદાચ મારે પૈસાની થોડી ખોટ જાય એવું નથી પૈસાની ખોટ ના પણ જાય પણ એ ખોટું કરેલું રિફ્લેક્શન હસબન્ડ વાઇફના રિલેશન્સમાં પણ આવી જાય અને ડિવોર્સ પણ શક્ય છે દુકાનમાં ગ્રાહક સાથે કરેલું ખોટું એ ઘરે ડિવોર્સમાં રિફ્લેક્ટ થાય એ પણ સત્ય છે તમારો સંતાન તમારે ત્યાં અથવા તમારો ગ્રેન્ડ ચાઇલ્ડ મંદ બુદ્ધિ નો જન્મે એ પણ શક્ય છે આ કર્મ ફળ છે બધા તમને એમ થાય કે અમારે ત્યાં કેમ આવું મંદ બુદ્ધિ નું બાળક જન્મ્યું પણ તે વીસ વર્ષથી દુકાનમાં ઘણું ખોટું કર્યું છે એટલે એનું રિફ્લેક્શન અહીંયા આવ્યું તમને એમ થાય કે મારા ઘરમાં મારા પત્ની કે મારો ભાઈ કે મારો દીકરો કે મારી દીકરી બહુ બીમાર રહ્યા કરે છે એ પણ ક્યાંક ખોટું તમે અથવા આપણે આપણા બે સંતાનો ખરાબ ઈચ્છીએ છીએ તો ભગવાનના આપણે સંતાનો છે વયમ અમૃતસ્ય પુત્ર ભગવાન શું કેમ આપણું ખોટું ઈચ્છે અને એમને ક્યાં આપણી જોડે વેર બાંધવું છે સાત અબદની વસ્તી છે તને ઓળખતા નથી આમ ભગવાન બધાને જાણે છે બાકી કે તારી સાથે વેર લેવું નથી એ ભાવ નથી બોલું તને ઓળખતા નથી અને તારી હેસિયત શું ધારો કે અમેરિકન એમ્બેસીએ તમને ચોથી વખત રિજેક્ટ કર્યા તો તમે કરી શું લો મને કહો કઈ ના થાય અન તમે ઘેર બેઠા લાઉડ સ્પીકર રાખીને ધારો કે ડોનાલ્ડ ટ્રમ્પ સાહેબ બે ગાળો દઈ દીધી તો તમારી ગાળો અમેરિકન એમ્બેસી કે ટ્રમ્પ સુધી પહોંચે તો ભગવાન સુધી ક્યાંથી પહોંચે આટલી નથી પહોંચતું એટલે ભગવાન તો દયાળુ છે તો સારું જ આપણું કરવા ઈચ્છે છે પણ આપણા કર્મ એટલા એવા હોય છે એમાંથી પણ એ મિનિમાઇઝ કરે છે એજ્યુકેશન સિસ્ટમમાં પણ સિસ્ટમ છે તમે છ માંથી પાંચ સબ્જેક્ટમાં પાસ હોય ને છઠ્ઠા સબ્જેક્ટમાં ત્રીસ આવ્યા હોય તો ત્રીસ વત્તા પાંચ કરીને કોન્ટ્રોલ કરીને પાસ કરે છે ગ્રેસ માર્ક તો ત્યાંય આપે છે તો આ તો બિચારા ગ્રેસ માર્ક આપવા તૈયાર છે પણ એટલો તો લાયકાત રાખ તને ગ્રેસ માર્ક આપે એટલી તો લાયકાત રાખ બેફામ લૂંટ ધંધામાં તમને અનુભવ હશે અમે પણ આટલી મોટી સંસ્થા ચલાવીએ છીએ અમારે પણ ખૂબ ખરીદી હોય છે બેફામ લૂટ તમે ચલાવો અજ્ઞાત વ્યક્તિ પાસેથી લઈ લો એ મધ્યમ વર્ગનો કે લોઅર મિડલ ક્લાસ નો વ્યક્તિ કઈ રીતે તમારી દુકાને પહોંચ્યો છે હવે દિવાળી આવશે તમે બધા નાના મોટા વેપારમાં છો નાના મોટા ધંધામાં લોકો કઈક જ્વેલરી કે કઈક કપડા કે બીજી ત્રીજી વસ્તુ તમારે ત્યાં લેવા માટે આવશે તમને ખબર છે કઈ પરિસ્થિતિમાં એના ખિસ્સામાં હજાર રૂપિયા લઈને આવ્યો છે અને તમે એના બસો રૂપિયા એક્સ્ટ્રા લઈ લો પછી તો ભગવાન કુરાજી થાય ને પછી ટેન્શન રહ્યા કરે પણ રે અને એવું ખોટું તમે ભેગું કરો ને એટલે ભગવાન સિસ્ટમ જે ગોઠવી છે ને સિસ્ટમમાંથી એક સોફ્ટવેર આવે કે તમને પ્રેરણા મળે કે સિત્તેર લાખની લોન લઈ લે ધંધો વિકસાવો છે એ સિસ્ટમમાંથી પ્રેરણા આવે કારણ કે પાડી દેવાનો છે એને હું બહુ જ પ્રેક્ટિકલ નાની નાની વાતો કરીશ થિયોરોટિકલ નહીં કરું એટલે તમને સિત્તેર લાખ દોઢ કરોડની લોન લેવાનું મન થાય અને એમાંય પછી સિસ્ટમમાં બીજું સોફ્ટવેર ભગવાન ગોઠવે કે આને કરોડની જરૂર છે એને સિત્તેર લાખ જ મળે ત્રીસ લાખ એના સમાજમાંથી મિત્ર પાસેથી લે ઊંચા વ્યાજ એ પણ સિસ્ટમ ગોઠવે કારણ કે ભેરવી જ દેવાનો છે ખોટું નાના નાના ગરાગો પાસેથી ખોટું લૂંટ્યું છે ને એટલે તને હવે તકલીફમાં મૂકવાનો જ છે એ ભગવાન નક્કી કર્યું છે આમાંથી કોઈ છૂટતું નથી અને પછી તમે લોન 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 લો પાસ પૈસા હાથમાં આવે પછી ભગવાન ત્રીજી સ્વિચ પાડે હવે ધંધો ડાઉન થાય એટલે વેચાણ ઓછું થવા માંડે ચોથી સ્વિચ પાડે ટેન્શન ચાલુ એટલે અહીંયા ટેન્શન ચાલુ પાંચમી સ્વીચ પાડે રાત્રે ઊંઘ ઉડે પછી ઓટો બધી પછી આ સિસ્ટમ આખી ઓટો ઉપર જ હોય છે તને જે કરોડ રૂપિયાની લોન ની વિચાર આવ્યો ને એ આ કર્મ ના જે થિયરી છે ને એ ભગવાને ગોઠવી છે અને તને હવે ભેરવી જ દેવાનો છે તને વર્ષ પાડી દેવાનો છે એ ભગવાને જ નક્કી કર્યું છે કારણ કે તારા કર્મ એવા છે તો બહુ જ ધ્યાન રાખજો નીતિમત્તા પ્રામાણિકતામાં ચૂક આવશે તો પ્રશ્ન તો આવશે જ અને મેં કહ્યું એમ પ્રશ્ન ગમે તે રૂપે એનું ફળ આવી જાય પાણી ક્યાંક ભરાણું હોય તો ગમે ત્યાંથી છૂટે છે ને

આંખ બંધ કરો એટલે સો કરોડ હોય કે ભીખારી હોય શું ફેર પડે અને કોઈ સોનાની કઢી પીતો જવાબ વ્યવસ્થિત આવડે છે નાગજીભાઈ બરોબર એટલે બધા જ્ઞાની તો છે જ એટલે કહેતા હોય તો ચાલુ રાખો નહીં તો પૂરું કરીએ મહેન્દ્રભાઈ બરોબર એટલે ત્યાં પણ એ જ કઢી પીવાય છે ને આપણે પણ એ જ પીએ છે ગમે ત્યારે ગમે તે સંજોગોમાં ગમે તે સમાજ અને વ્યક્તિની સામે ઉન્નત મસ્તકે એની આંખમાં આંખ નાખીને આપણે ઉભા રહી શકવા જોઈએ કે મેં કઈ ખોટું કર્યું નથી જીવન મેં જીવનમાં કઈ ખોટું નથી કર્યું દેટ ઇઝ લાઈફ લિવડ તો યુ હેવ લવડ યુઅર લાઈફ તો લવ યુ જિંદગી તો તમે એવી રીતે જીવ્યા કહેવાય અને અણક નું લીધું તો બીજી લાઈન પહેલી લાઈન તો આપણે બોલે છે ખુદા દેતા હોય તો છપ્પડ ઉતાર સુસાઈડ નો બારો આવે બીજું કઈ ન થાય ચામડી ઉતારી લેશે અને કર્મ નો સિદ્ધાંત તો એ પણ કે છે કે આ જન્મે નહીં તો આવતા જન્મે પણ ચૂકવવું પડશે યુ હેવ ટુ પે સિસ્ટમ તો સિસ્ટમ જ છે એમાંથી કોઈ બાકાત નથી જૈન સંપ્રદાય પણ કર્મના સિદ્ધાંતમાં ભરપૂર માને છે અમે સ્વામિનારાયણ સંપ્રદાય પણ કર્મના સિદ્ધાંતમાં ભરપૂર માનીએ છીએ હંડ્રેડ બે બાજુ છે એટલે આપણે આજે આ બંને વાત કરીએ છીએ એટલે બીજી વાત આ છે કે નીતિમત્તા અને પ્રામાણિકતામાં કોઈ દિવસ ચૂપ ના રાખશો નહીં તો તમે ગમે તે હો ગમે ત્યાં હો ગમે તે પદ પ્રતિષ્ઠા પર હો પ્રશ્ન આવી શકે છે